Brought to you by Tecno Spark 20 series smartphones.
ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે તે પૂર્ણ થયું છે અને આ ચૂંટણીમાં ત્રણ પ્રકારના નેતાઓ લડ્યા છે. એક એવા નેતાઓ કે જે સાંસદ હતા અને પક્ષે તેમને ટિકિટ આપી, બીજા એવા કે જે હાલ ધારાસભ્ય છે અને તેમના પક્ષ દ્વારા તેમને ઉમેદવાર બનાવાયા, અને ત્રીજા એવા નેતાઓ કે જેમને પહેલી વખત પક્ષ તરફથી ટિકિટ આપવામાં આવી. ત્યારે આજે આ રિપોર્ટમાં આપણે એવા ઉમેદવાર વિશે વાત કરીશું કે જેઓ હાલ ધારાસભ્ય છે અને તેમને ઉમેદવાર બનાવ્યા હોય અને આ ઉમેદવારોએ પોતાના વિસ્તારમાં બમ્પર મતદાન કરાવ્યું. શું છે સમગ્ર વિગતે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
છેલ્લા 10 વર્ષથી ભાજપ સત્તામાં છે અને કોંગ્રેસ સતત નબળી પડતી દેખાઈ રહી છે. કોંગ્રેસ નબળી પડવાના કારણ આમ તો ઘણા બધા છે, પરંતુ ગ્રાસ રૂટ પરની નિષ્ક્રિયતા સૌથી મોટું ફેક્ટર ગણાય છે. જોકે આ વખતે ગુજરાતમાં valsad, banaskantha, સાબરકાંઠા, anand અને પંચમહાલ આ બેઠક પર કોંગ્રેસે પોતાના ધારાસભ્યોને લડાવ્યા તો કોંગ્રેસમાં ફરી એકવાર કરંટ જોવા મળ્યો. આ ઉપરાંત આમ આદમી પાર્ટીએ પણ પોતાના બે ધારાસભ્ય ચૈતર વસાવાને ભરૂચથી તો ઉમેશ મકવાણાને ભાવનગરથી મેદાનમાં ઉતાર્યા. આ તમામ ધારાસભ્યો કમ ઉમેદવારો લોકસભાની ચૂંટણી માટે પૂરા દમખમ સાથે પોતાના વિસ્તારોને ખૂંદી વળ્યા. ત્યારે આપણે ગુજરાતની એ 5 બેઠક વિશે વાત કરીશું કે જ્યાં ધારાસભ્યથી ઉમેદવાર બનેલા નેતાએ મતદાનમાં બૂમ પડાવી દીધી. સૌથી પહેલા વાત કરીએ વલસાડની. valsad બેઠક દક્ષિણ ગુજરાતમાં સૌથી છેવાડે આવેલી અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગ માટે અનામત રાખવામાં આવેલી બેઠક છે. આ વિસ્તારમાં આદિવાસી મતદારોનો દબદબો રહ્યો છે. છેલ્લી બે ટર્મથી ભાજપના કેસી પટેલ અહીંથી સાંસદ રહ્યા છે, પરંતુ ભાજપે આ વખતે અહીં તદ્દન નવા ચહેરા તરીકે તરવરિયા યુવાન ધવલ પટેલને ટિકિટ આપી. 38 વર્ષીય ધવલ પટેલની સામે કોંગ્રેસે વાંસદાથી પોતાના ધારાસભ્ય અનંત પટેલને ટિકિટ આપી. anant patel છેલ્લી બે ટર્મથી વાંસદા વિધાનસભાથી જીતતા આવ્યા છે. વિરોધ પ્રદર્શન અને આંદોલન માટે જાણીતો ચહેરો anant patel પાર તાપી લિંક યોજનાના વિરોધને લઈને ખૂબ ચર્ચામાં આવ્યા હતા. સામે ધવલ પટેલે પણ વલસાડમાં લોકો સુધી પહોંચવાના પૂરતા પ્રયાસ કર્યા. આમ બંને ઉમેદવારો મતદારોને બૂથ સુધી લાવવાની પ્રક્રિયામાં સફળ નીવડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં ગુજરાતમાં સૌથી વધુ 72.24% મતદાન થયું છે.
આ વખતની લોકસભા ચૂંટણીમાં ચર્ચાસ્પદ બેઠકમાંથી એક રહી banaskantha બેઠક. છેલ્લી ઘડી સુધી બનાસકાંઠાના અલગ અલગ ઘટનાક્રમે આખાય રાજ્યની પ્રજાનું ધ્યાન ખેંચ્યું. મતદાનના દિવસે સવારથી જ સૌથી વધુ મતદાન બનાસકાંઠામાં જ જોવા મળ્યું. સાંજ સુધીમાં બનાસકાંઠામાં 68.44% મતદાન નોંધાયું. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો મુકાબલો ભાજપના રેખાબેન ચૌધરી સાથે છે. આમ તો બંને ઉમેદવાર પહેલીવાર લોકસભા ચૂંટણી લડ્યા, પરંતુ ગેનીબેન ઠાકોરે પોતાને બનાસની બેન ગેનીબેન તરીકે પ્રસ્તુત કર્યા. બનાસકાંઠાની ચૂંટણીમાં જ્ઞાતિ સમીકરણ ખૂબ મોટો ભાગ ભજવે છે, પરંતુ આ ઉપરાંત ડેરી ફેક્ટર પણ અસરકારક ગણી શકાય. આ જ કારણે ભાજપે રેખાબેન ચૌધરીને બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ પટેલના પૌત્રી તરીકે રજૂ કર્યા. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં પ્રિયંકા ગાંધીએ લાખણીમાં સભા સંબોધી તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીસામાં ચૂંટણી સભા કરી રેખાબેન ચૌધરી માટે મત માંગ્યા. આમ અહીં કોંગ્રેસથી ગેનીબેન ઠાકોરે બૂમ પડાવી તેવું કહી શકાય. banaskantha બાદ આ ચૂંટણીમાં bharuch loksabha સીટ ઘણી ચર્ચાનો વિષય રહી, કારણ કે ભરૂચમાં ભાજપે સાતમી વખત સાંસદ મનસુખ વસાવાને ટિકિટ આપી તો સામે ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના નેતા અને દેડિયાપાડાથી ધારાસભ્ય chaitar vasava ચૂંટણી લડ્યા. લોકસભાના ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ chaitar vasava અને મનસુખ વસાવા વચ્ચે રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપ ચર્ચામાં બનતા રહ્યા હતા. તેમાં પણ જ્યારે કેજરીવાલે ગઠબંધનની સત્તાવાર જાહેરાત કરતા પહેલા જ ચૈતર વસાવાને ભરૂચના ઉમેદવાર જાહેર કરી દીધા, ત્યારથી ચૂંટણી રસપ્રદ બની ગઈ. એક તરફ મનસુખ વસાવાનો રાજકારણમાં લગભગ 4 દાયકાનો અનુભવ, તો બીજી બાજુ યુવા નેતા ચૈતર વસાવાનો જોશ. મતદાનની છેલ્લી મિનિટ સુધી રાજકીય ટક્કર ચર્ચાના કેન્દ્રમાં રહી. ભરૂચમાં સરેરાશ 68.75% મતદાન થયું. તેમાં પણ દેડિયાપાડા વિધાનસભા કે જ્યાંથી chaitar vasava ધારાસભ્ય છે, તેમની પોતાની બેઠક પર સૌથી વધુ 84% જેટલું મતદાન નોંધાયું. anand લોકસભા બેઠક આમ તો એક સમય સુધી કોંગ્રેસનો ગઢ હતી, પરંતુ છેલ્લી 2 ટર્મથી અહીં ભાજપ જીતતી આવી છે. ભાજપે આ વખતે ફરી મિતેશ પટેલને ટિકિટ આપી રિપીટ કર્યા, તો સામે પક્ષે કોંગ્રેસે ઘણા મંથન બાદ અહીંથી અમિત ચાવડાને મેદાને ઉતાર્યા. આ અરસામાં એક તરફ મિતેશ પટેલ પક્ષના આંતરિક વિખવાદમાં કારણે ચર્ચામાં હતા, તો બીજી તરફ ક્ષત્રિયોના વિરોધનો ફાયદો અમિત ચાવડાને મળ્યો.
અહીં 8 લાખથી વધુ ક્ષત્રિય મતદારો છે અને રૂપાલાના નિવેદનના વિરોધમાં આણંદમાં ક્ષત્રિયોને વિશાળ સંમેલન થયું. 2 મેના રોજ વડાપ્રધાન મોદીએ વિદ્યાનગરમાં સભા કરી અને તેમાં ઓબીસી અનામત, બંધારણ વગેરેનો ઉલ્લેખ કર્યો અને વોટ જેહાદ પર કોંગ્રેસી નેતાએ કરેલી ટિપ્પણીનો પણ વળતો જવાબ આપ્યો. એટલે આણંદમાં થયેલો પ્રચાર પણ ચર્ચામાં રહ્યો. આણંદમાં 63.96% મતદાન થયું તો આણંદ લોકસભામાં આવતી આંકલાવ વિધાનસભા બેઠકથી amit chavda ધારાસભ્ય છે. આંકલાવમાં બાકીના વિસ્તારની સાપેક્ષમાં સૌથી વધુ 70% પાર મતદાન થયું. આ વખતની લોકસભામાં સાબરકાંઠા બેઠક કોઈ ખાસ વિવાદના કારણે ચર્ચામાં નહોતી, પરંતુ આ ચૂંટણીમાં સાબરકાંઠામાં ઉકળેલા ચરુ જેવી સ્થિતિએ દિલ્હી સુધી નેતાઓને દોડતા કર્યા. હાલ એવા થયા કે ભાજપે ઉમેદવાર બદલી કાઢવા પડ્યા. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ વિવાદ બાદ ભાજપે શિક્ષિકા રહેલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેનને ટિકિટ આપી, જેને લઈને ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા. સાબરકાંઠા ભાજપમાં વિવાદ થયો તો આ તરફ કોંગ્રેસે ખેડબ્રહ્માના ધારાસભ્ય એવા tushar chaudharyને મેદાનમાં ઉતાર્યા. સાબરકાંઠા લોકસભા બેઠક પર છેલ્લી 13 ચૂંટણીમાંથી 10 ચૂંટણીમાં કોંગ્રેસનો દબદબો રહ્યો હતો, પરંતુ છેલ્લી 3 ટર્મથી અહીં બીજેપી જીતતી આવી છે. જો કે આ વખતે tushar chaudharyએ સાબરકાંઠા બેઠક જીતવા માટે પ્રચારમાં કોઈ કસર નથી રાખી. કોંગ્રેસી કાર્યકર્તાઓની બ્રિગેડે ખૂબ કામ કર્યું. સાબરકાંઠામાં 63.04% મતદાન થયું છે.
આ ઉપરાંત પંચમહાલથી કોંગ્રેસે ધારાસભ્ય એવા ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપી, જ્યારે આમ આદમી પાર્ટીએ ભાવનગરથી ઉમેશ મકવાણાને મેદાનમાં ઉતાર્યા. આ બંને ઉમેદવારોએ પણ ખૂબ સારું મતદાન કરાવડાવ્યું એમ કહી શકાય. ત્યારે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.